નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. આજરોજ મૂળી ગામના અને મુળી તાલુકાના તમામ ગામના ભાઈઓ અને બહેનો દ્વારા મુળી તાલુકાના મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. તારીખ સત્તરમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ દેશના ગૃહમંત્રી અમિત શાહે ભારત દેશના મહામાનવ, વિશ્વ વિભૂતિ, ભારત રત્ન, સિમ્બોલ ઓફ the knowledge અને કરોડો દિલોની ધડકન એવા મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નામને લઈને વિવાદિત ટિપ્પણી કરેલ અને કહ્યું કે આજકાલ આંબેડકર, આંબેડકર, આંબેડકર का नाम लेना फैशन हो गया है, इतना नाम किसी भगवान का लेते तो सात जन्म स्वर्ग में स्थान मिलता વિશે ટિપ્પણી કરેલ. એના અનુસંધાને આજે મૂડી મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર પાઠવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. Reporter Solanki Rajubhai, news seven India, Muli.
Baba Saheb અમર રહો! બાબા સાહેબ અમર રહો! રાજીનામું આપો, રાજીનામું આપો! અમિત શાહ રાજીનામું આપો! રાજીનામું આપો, રાજીનામું આપો! અમિત શાહ રાજીનામું આપો! આજે સમગ્ર મૂળી તાલુકાના અનુસૂચિત જાતિ સમુદાય દ્વારા સામૂહિક રીતે અમિત શાહે જે નિવેદન કર્યું અને બાબા સાહેબનું અપમાન કર્યું, સમગ્ર ભારતનું અપમાન કર્યું, અનુસૂચિત જાતિ, જનજાતિ અને ઓબીસીમાં જે આંબેડકરવાદીઓ છે, જે બાબા સાહેબને ભગવાન માને છે, એનું અપમાન કર્યું છે અને એના વિરોધની અંદર આજે મૂળી તાલુકાના સમસ્ત અનુસૂચિત જાતિ, કોઈ પાર્ટી નહીં, કોઈ સંગઠન નહીં, માત્ર એક સમાજની જે લાગણી છે, એનો જે આક્રોશ છે એ વ્યક્ત કરવા માટે અને અમિત શાહ રાજીનામું આપે અને બીજી અન્ય બે માગણીઓ સાથે મૂળી તાલુકાના અનુસૂચિત જાતિ સમાજના લોકો આજે આવેદનપત્ર આપ્યું છે. બાબા સાહેબ બાબા સાહેબ અમિત શાહ અમિત શાહ અમિત શાહ આભાર, ધન્યવાદ.
રાજીનામું આપો! રાજીનામું આપો! રાજીનામું આપો!